ભાભર તાલુકાના ચાર ગામોમાં તલાટી કમ મંત્રી અઠવાડિયામાં એક દિવસ આવે છે. તાલુકા પંચાયતની બેદરકારીથી ગામડાઓનો વિકાસ રૂંધાયો. ભાભર તાલુકા પંચાયતમાં તલાટી કમ મંત્રીની ઘટના કારણે કપરુપુર, ચચાસણા, મોતીસરી અને બુરેઠામાં અઠવાડિયામાં એક દિવસ તલાટી હાજર રહે છે. ભાભર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે અનેક એવી પંચાયતો જાણે કે ન ધણિયાતી હોય તેમ ગ્રામ પંચાયતોમાં તલાટીઓ રેગ્યુલર ન આવતાની ફરિયાદો ઉઠી રહી છે, જે કારણે પંચાયતો બંધ હાલતમાં જોવા મળે છે. અરજદારોને આવકના દાખલા, જાતિના દાખલા તેમજ અન્ય કોઈ કામકાજ હોય તો તલાટીના સહી સિક્કા કરાવવા માટે અન્ય ગ્રામ પંચાયતોમાં તેમજ ભાભર સુધી લાંબુ થવું પડે છે. જાણવા મળતી વિગત મુજબ ભાભર તાલુકાના કપરુપુર, મોતીસર, ચચાસણા અને બુરેઠા સહિત ચાર ગામ વચ્ચે એક જ તલાટી હોય અઠવાડિયામાં એક જ દિવસ તલાટીને ફાળવવામાં આવે છે. જ્યારે ચચાસણા ગામની મુલાકાત લેતા ચચાસણા ગ્રામ લોકોએ એમ જણાવ્યું હતું કે તલાટી અઠવાડિયામાં એક જ દિવસ આવે છે અને થોડો સમય રહે છે. જો અઠવાડિયામાં એક દિવસ તલાટી આવતો હોય તો અન્ય દિવસોમાં તલાટીનું કામ હોય તો તલાટીને અન્ય ગ્રામ પંચાયતે અથવા ભાભર થઈને અરજદારોને સહી સિક્કા કરવા પડે છે. આ બાબતે કપરુપુર તલાટી નાથુભાઈને પૂછતા જણાવ્યું હતું કે હું કપરુપુર અને મોતીસરીમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું, પરંતુ ચચાસણા તેમજ બુરેઠામાં મને ચાર્જમાં આપ્યું છે, જેથી કરી હું દરેક ગ્રામ પંચાયતોમાં અઠવાડિયામાં એક જ વાર હાજર રહું છું. જેમાં કપરુપુર મંગળવારે, ચચાસણા સોમવારે, મોતીસરી શુક્રવારે, બુરેઠા બુધવારે તેમજ ગુરુવારના દિવસે ભાભર તાલુકા પંચાયતમાં મિટિંગ હોય છે તેમ જણાવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે અઠવાડિયામાં એક દિવસ જો તલાટી આવતા હોય તો ગામના લોકોને સહી સિક્કાનું કોઈ પણ તલાટીનું કામકાજ હોય તો એક જ દિવસ તલાટી મળે છે. બાકીના દિવસોમાં તલાટીના કામ માટે એને ગ્રામ પંચાયત અથવા ભાભર જવું પડે છે, જેથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ભાભર તાલુકા પંચાયતનો વહીવટ કથળ્યો હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ભાભર તાલુકા પંચાયતને પૂરતા તલાટી કમ મંત્રી આપવામાં આવે તે જરૂરી છે. એવા ગોપાલ પુજારા, Sabandh Bharat news, ભાભર, બનાસકાંઠા.